આણંદના કાસોરમાં સ્મશાનના રસ્તા મુદ્દે હાલાકી. ગતિશીલ ગુજરાતના વિકાસના દાવાઓની પોલ ખોલતા આ દ્રશ્યો આણંદથી સામે આવ્યા છે. વાલેજ ગામ નજીક આવેલા કાસોર ગામમાં સ્મશાન સુધી પહોંચવાના રસ્તે કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. તો ગ્રામજનોનો આક્ષેપ છે કે સ્મશાન સુધી પહોંચવાના રસ્તા પર ગામનો કચરો ઠાલવવામાં આવે છે. આ અંગે કાસોર ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય છે. આ ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારી અને સમાજના એક વર્ગ પ્રત્યેની ઉપેક્ષા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. તો આણંદના કાસોરમાં સ્મશાનના રસ્તા મુદ્દે હાલાકી સામે આવી રહી છે. સ્મશાન સુધી પહોંચવાના રસ્તે કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. તો તારની દિવાલ પરથી અર્થી લઈને લોકોને હવે પસાર થવું પડી રહ્યું છે.
અમારે સમસ્યા છે, આ કચરો આખા ગામનું કચરું લાવીને અહીં અમારા સાથે શમશાનના રસ્તા પર આ લોકો ઠાલવે છે. અમે 2-3 વાર કહ્યું એ લોકોને તો તમે રસ્તો તમારો પૂરણ કરી આલીશું, અને રસ્તો લગભગ સાથે 2 વર્ષથી 3 વર્ષથી અમે સાથે એ લોકોને કહીએ છીએ.
રસ્તો બની આલો.
અત્યારે અમારે તાત્કાલિક જેસીબી બોલાવી અને તાત્કાલિક રસ્તો અહીં આગળ સાફ થોડો કરાયો અને આગળ તો પાણી જ છે.
તોય આગળ પાણી છે, કઈ રીતે અમે જવું એમ?
એમ અમારે જવું કઈ રીતે? તો પેલી પાલખી લઈને જાય તો ઓમ નમે ઓમ નમે તો પડી જાય તો કોણ જવાબદાર?
હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અહીંયા આગળ પાણી ભરાય છે અને અમારા શમશાનમાં જવાય એવો રસ્તો નથી, એ સમસ્યા છે.
કચરો કર્યો.
બાકી આ મારા પગે હેડાતું નથી ને પાણી ભરેલું છે સાહેબ, એને લઈને અમારા અહીં જવાતું નહીં. ત્યાં અમે શમશાન પેલપા શમશાન જે ગામના શમશાન છે એની ઉપર રહીને અમે જારી ઉપર રહીને અને અમારે તો નનામી લઈએ છીએ.